સુરતના વેસુ વિસ્તારમાં થયેલી હત્યાની ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. વાપીના યુવકની વેસુમાં હત્યા કરવામાં આવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તારીખ 6/10/2025ના રોજ વેસુના સુમન આવાસમાં બાબુ પટેલની હત્યા થઈ હતી. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી અને ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે અતુલ જન બહાદુર નામના ઈસમની ધરપકડ કરી છે. અતુલ છેલ્લા 5 વર્ષથી સુરતમાં રહેતો હતો અને બાબુ પટેલ સાથે સામાન્ય બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ઝઘડાનું સ્વરૂપ ધારણ કરી અતુલે પોતાની પાસે રહેલા ચપ્પુ વડે બાબુભાઈની હત્યા કરી નાખી હતી. આરોપી પોતાની પાસે રોજ ચપ્પુ લઈને ફરતો હતો અને પાંડેસરાના શાંતાનગરમાં રહેતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 6/10/2025ના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J M Goswami, PSI PI Vala, PSI Vishal Dhangad, PSI Bhati, PSI Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક 22 વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે 5એક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે. લડાઈ ઝઘડા બોલાચાલી થઈ હતી. આની પાસેથી ચપ્પુ પહેલેથી લઈને જ આ ફરતો હતો અતુલ જંગ બહાદુર. ઓલ ઓફ સડન થઈ ગયું એવું પણ નથી, ચપ્પુ એને ઘણી પાસે હતું, પણ એનું 22 વર્ષનો છે, 17 મુંબઈ એના મા બાપ સાથે રહેતો હતો. મૂળ યુપી જોનપુરનો છે અને મુંબઈ એના ફાધરે એને 5-7 વર્ષ પહેલાં માર્યો તો ઘરેથી નીકળી અને અહીંયા એકલો શાંતાનગરમાં 5એક વર્ષથી રહેતો હતો. પહેલાં તબેલામાં કામ કરતો હતો અને છૂટક મજૂરી કરતો હતો અને પોતાની પાસે ચપ્પુ છેલ્લા 6-8 મહિનાથી ચપ્પુ રાખીને ફરતો હતો.
Bureau report, S24 news, Surat.